તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આ અગાઉના વિડીયોઝની અંદર ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણીની શરૂઆત કરી હતી, જેમાં આપણે આ અગાઉના બે વિડીયોની અંદર સ્વાધ્યાય 5.1 અને એને લગતા તમામે તમામ કોન્સેપ્ટ, બરાબર છે, એટલે કે સમાંતર શ્રેણી કોને કહેવામાં આવે, એ કોને કહેવાય, ડી કોને કહેવામાં આવે, એન કોને કહેવામાં આવે, બધી જ વસ્તુ આપણે મિત્રો ચર્ચા કરેલી છે એ વિડીયોની અંદર. એટલે જો હજુ સુધી તમે એ વીડિયો ન જોયો હોય તો જોઈ લેજો, કારણ કે મિત્રો તમને તમામે તમામ કોન્સેપ્ટ એ વિડીયોમાં સમજાવેલો છે. કારણ કે તમને જો એ ખબર નહીં પડે ને તો તમને આ વિડીયોમાં પણ થોડુંક ઓછું ખબર પડશે, પડશે તો ખરું જ, પણ થોડુંક ઓછું ખબર પડશે, બરાબર છે. ચાલો આપણે મિત્રો આજે આ વિડીયોની અંદર સ્વાધ્યાય 5.2ની શરૂઆત કરી દેવાની છે. સ્વાધ્યાય 5.2 ઘણું મોટું છે, એટલે આપણે એક જ વિડીયોમાં બધું નહીં પૂરું કરી દઈએ, પણ ધીરે ધીરે થોડું થોડું કરીને બધું આપણે પૂરું કરવાના છે. આજે આપણે આ વિડીયોમાં દાખલા નંબર 1, જેમાં આપણને કોષ્ટક આપેલું છે અને એ કોષ્ટકમાં દાખલા આપણને કુલ 5 આપેલા છે, એ 5 દાખલા પૂરા કરીશું અને ત્યાર પછી 2 વિકલ્પ આપેલા છે એટલે વિકલ્પને પૂરા કરીશું. આટલી વસ્તુ આપણે આ મિત્રો આજે આ વિડીયોમાં પૂરી કરી દેવાની છે, એકદમ મસ્ત રીતે બધાને મિત્રો મજા આવી જવાની છે એવી રીતે પૂરું કરવાના છે. ચાલો સૌથી પહેલાં મિત્રો આપણે આગળ ખસીએ અને જોઈએ દાખલા નંબર 1 આપણને જો આપેલો છે કે ભાઈ આપેલ કોષ્ટકમાં સમાંતર શ્રેણીનું પ્રથમ પદ, પ્રથમ પદને આપણે કહીએ છીએ પ્રેમથી એ આપેલું છે, સામાન્ય તફાવત ડી આપણને આપેલો છે કે ડિફરન્સ આપણને આપેલો છે, એન આપણને આપેલો છે અને આપણને એન આપેલા છે. આ ચાર વસ્તુ મિત્રો ઇમ્પોર્ટન્ટ છે. કોઈ પણ પદ શોધવા માટે આ ચાર વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે. સમજો કે આ એને અત્યારે ગોળી મારો તો આ એ, ડી અને એન તો ફરજિયાત જોઈએ, જોઈએ અને જોઈએ. આ ત્રણ વસ્તુ હશે ને મિત્રો તો આપણને એન મળી જશે. હવે ચાર તમે ખાસ સમજજો, પ્રથમ પદને આપણે એ કહીએ છીએ, તફાવતને આપણે ડી કહીએ છીએ, કયું પદ છે એને આપણે એન કહીએ છીએ અને આટલામાં પદ શોધીએ છીએ એને આપણે એન કહીએ છીએ, બરાબર છે. આ ચારમાંથી આપણને ત્રણ કિંમત પણ ખબર હોય ને તો ચોથી કિંમત આપણે ઇઝીલી મેળવી શકીએ છીએ, ખૂબ જ ઇઝીલી મેળવી શકીએ છીએ, બરાબર છે. સામાન્ય ગુણાકાર, સામાન્ય બાદબાકી, સામાન્ય સરવાળા, આ તમને આવડતા હશે ને? આવડે છે ને મિત્રો બધાને? સરસ. તો આપણને જો આટલું આવડતું હશે ને તો તમે આ ઇઝીલી ક્લિયર કરી શકશો, આ કોષ્ટક તમે ઇઝીલી ક્લિયર કરી શકશો. બીજી વસ્તુ તમને સૂત્ર ખબર હોવી જોઈએ. આપણે આ આગળના વિડીયોમાં પણ મિત્રો સૂત્રની ચર્ચા કરી હતી કે કોઈ પણ એનમું પદ શોધવું હોય તો સૂત્ર કયું આવશે. કેટલા વિદ્યાર્થીઓને યાદ છે બોલો તો? નથી યાદ? ચલો વાંધો નહીં, તમને સૂત્ર મોઢે કરાવી દઉં. સૌથી પહેલાં સૂત્ર કયું આવશે આમાં જ કરી દઈએ આપણે, બરાબર છે, કે ભાઈ કોઈ પણ પદ શોધવું હોય કે એનમું પદ શોધવું હોય તો એના માટે સૂત્ર છે મિત્રો, યાદ રાખજો, એ એન બરાબર a plus n minus 1 d. આ સૂત્ર આવડી જાય ને એટલે તમારો મિત્રો બેડો પાર થઈ જશે. યાદ રાખજો, આ સૂત્ર આવડે તમારો બેડો પાર થઈ જવાનો છે ક્લિયરલી. ચાલો ચાલુ કરીએ આપણે સ્વાધ્યાય 5.2નો કોષ્ટક. કોષ્ટકમાં દાખલા નંબર સૌથી પહેલાં આપણે કયું જોવું છે? દાખલા નંબર પહેલાં આપણે સર 1 જોવું છે, બરાબર ને? ચાલો કઈ કઈ વસ્તુ આપણને આપેલી છે એ સૌથી પહેલાં લિસ્ટ કરી દઈએ અને ત્યાર પછી આપણે કિંમત મૂકીને ભાગીએ. આપણને એની કિંમત આપેલી છે? હા આપેલી છે ને, એની કિંમત આપણને આપેલી છે. કેટલી આપેલી છે? ચાલો લખી દઈએ. પહેલાં એ આપેલું છે, ડી આપણને આપેલું છે, એન અને અહીંયા એ એન, એ બરાબર એન બરાબર એન બરાબર એ એન બરાબર. ચલો મિત્રો, એ બરાબર આપણને કેટલા આપેલા છે તમે જુઓ તો એ બરાબર આપણને 7 આપેલા છે, તો 7 લખવાના. ડી બરાબર આપણને 3 આપ્યા તો કે 3 લખવાના. એનની કિંમત આપણને 8 આપ્યા છે એટલે 8 લખવાના. એ એન આપણને ખબર નથી, એ જ આપણે મેળવવાનું છે. સૌથી પહેલાં શું કરવાનું? સૌથી પહેલાં સૂત્ર મૂકી દેવાનું. કયું સૂત્ર મૂકવાનું? તો કે ભાઈ એ એન બરાબર a plus n minus 1 d. બધી જ કિંમતો જવા દેવાની. હવે બધી જ કિંમત જવા દેવાની આપણે આની અંદર. ચલો એની કિંમત કેટલી છે? તો કે ભાઈ એની કિંમત તો 7 આપેલી છે, પ્લસ એનની કિંમત કેટલી છે? તો કે એનની કિંમત 8 છે, એટલે 8 માઇનસ 1 કરવાના, 8 માઇનસ 1 કરવાના. અને ડીની કિંમત 3 છે તો 3 લખવાના. 7ના 7 રહેવા દેવાના. અહીંયા એનની કિંમત આપણે 8 કેમ મૂકવાનું ભૂલી ગયા, લખી દઈએ. ચાલો એન છે ત્યાં શું આવશે? એનની જગ્યા પર આવશે અહીંયા 8, એટલે 8 માઇનસ 1 કરો તો કેટલા આવે? 7 આવે. અને ગુણાકાર 3, 7ના 7 પ્લસ 7 તરી 21, 21 પ્લસ 7 કરો તો કેટલા આવે? 21 પ્લસ 7 કરો તો 28 આવે. એનો મતલબ એવો થાય મિત્રો કે આપણો જવાબ, આપણો એ એન કેટલા આવશે? 28 આવશે, જે આપણો લાસ્ટ આન્સર થઈ જાય છે, જેને આપણે બોક્સમાં મસ્ત રીતે પેક કરી દેવાનું છે. ચલો આ આપણે એ એનની કિંમત મળી ગઈ. ક્લિયર ને? કેટલું સિમ્પલ છે, બરાબર? તમને ખાલી નોર્મલ ગુણાકાર આવડે, સરવાળા બાદ બાકી આવડે ને, એટલે તમને સૂત્ર ખબર હોય, બસ, બીજું કંઈ જરૂર છે નહીં. આટલું તમને ખબર હશે ને તો તમે ઇઝીલી દાખલા ગણી શકશો. એટલા સિમ્પલ દાખલા મિત્રો સમાંતર શ્રેણીમાં આપણને આપેલા છે, જેમાંથી પૂરેથી પૂરા માર્ક્સ આપણે મિત્રો આપણા ખિસ્સા મૂકીને ભાગવાનું છે. ચાલો આગળ વધીએ દાખલા નંબર બીજા પર. અત્યારે પહેલું પૂરું કર્યું આપણે, હવે સેકન્ડ પૂરું કરીએ. સૌથી પહેલાં લિસ્ટ કરી દઈએ કઈ કઈ વસ્તુ આપણને આપેલી છે. તો કે એ, પછી બીજું શું આવે? ડી, ત્રીજું શું આવે? એન, અને ચોથું શું છે? તો કે એન. એની કિંમત, ડીની કિંમત, એનની કિંમત અને એનની કિંમત લખી દેવાની છે. એ આપણને આપ્યા છે અહીંયા -18, ડી આપણને આપેલા નથી એટલે કે ડી જ આપણે ગોતવાના છે. એનની કિંમત આપણને 10 આપેલી છે અને એનની કિંમત આપણને 0 આપેલી છે. ચાલો હવે સૂત્ર મૂકીને પાછું આપણે ગણીએ શું આવે છે જોઈએ. સૂત્ર લખો સૌથી પહેલાં, તો કે એન બરાબર a plus n minus 1 d.
ચાલો, એની કિંમત મિત્રો સૌથી પહેલાં 0 લખી દેવાની, તો કે 0ના 0. એની કિંમત કેટલી છે? તો કે ભાઈ -18 છે, તો કે -18 મૂકી દેવાની. એન માઇનસ વન, એનની કિંમત 10 છે, એટલે 10 ઓછા 1, ડી આપણે શોધવાના છે. -18 છે ને મિત્રો, એ સૌથી પહેલાં બરાબરની આગળ નખાઈ જાય એટલે -18નું +18 કરી દેવાનું. શું બનશે? -18નું +18 બરાબર 10માંથી 1 કાઢો તો કેટલા આવે? 9 આવે, એટલે કે 9 ડી. ડીની કિંમત મેળવવા માટે 9ને બરાબરની સાઈડ પર જવા દઈએ એટલે 18ના છેદમાં આવી જશે, કારણ કે 9 ગુણાકારમાં કહેવાય. એટલે લખી શકાય આવી રીતે કે ડી બરાબર અહીંયા 18 અને આ જે 9 ગુણાકારમાં છે ક્યાં આવશે? છેદમાં આવશે. અહીંયા આપણે કાપાકૂપી કરવાની, એટલે કે 9 દુ 18, એટલે આપણો જવાબ શું બનશે? ડી બરાબર 2 બનશે. એટલે અહીંયા આપણને ડીના આન્સરમાં કેટલો મળે છે? 2 મળે છે. ચાલો, સેકન્ડ is almost clear. હવે આપણે થર્ડ કરવા જઈ રહ્યા છે મિત્રો, થર્ડ કરવા જઈ રહ્યા છે આપણે, જેમાં આપણને કઈ કઈ વસ્તુ આપેલી છે જુઓ. ચાલો લિસ્ટ કરો ફટાફટ. એ, ડી, એન અને એન. ચલો કહો તો મને એની કિંમત કેટલી છે કહો. ચાલો, તો કે સાહેબ એની કિંમત આપેલી જ નહીં અમને, કંઈ વાંધો નહીં, તો લાઈન કરી દો. ડીની કિંમત કેટલી છે? તો કે ડીની કિંમત આપણને -3 આપેલી છે, -3 લખી દેવાની. એનની કિંમત આપણને 18 આપેલી છે, તો 18 લખી દેવાના. અને એ એનની કિંમત આપણને કેટલી આપેલી છે? -5 આપેલી છે, તો -5 લખી દેવાનું. પછી શું કરશું સાહેબ આપણે? પછી શું કરશું? તો પછી આપણે સૂત્ર મૂકવાનું છે, બરાબર ને? લખીએ સૂત્ર, એન બરાબર એ પ્લસ એન માઇનસ વન અને ડી. જેટલી પણ કિંમત ખબર છે બધી જ કિંમત આપણે સૂત્રમાં ઠપકારવાની છે. એ એનની કિંમત કેટલી છે મિત્રો? તો કે -5 છે. એની કિંમત નથી ખબર, એ જ ગોતવાની છે. એન માઇનસ વન એટલે એન કેટલા છે? 18 છે, એટલે કે 18 માઇનસ વન અને ડીની કિંમત -3 આપણને આપેલી છે. -5ના -5 રહેવા દેવાના, એના એ રહેવા દેવાના. અહીંયા 18 માઇનસ 1 કરો તો કેટલા આવે? 17 આવે. અને 17 ગુણ્યા -3 કરવાના છે આપણે, કરી દઈશું, કંઈ ચિંતા નથી કરવાની. એના એ 17 તરી 51, પણ કેવા આવશે? -51, અને આ માઇનસ અને આ પ્લસ એટલે -51 થશે. હવે એની કિંમત મેળવવા માટે -51ને બરાબરની આગળ નાખી દઈએ એટલે શું બનશે? જો -5 તો ઓલરેડી છે જ, પણ 51 માઇનસમાં થાય શું બનશે? હવે +51 બનશે. +51 બને ને બરાબર એ, એટલે 51માંથી 5ને આપણે માઇનસ કરવા પડશે. 51 પ્લસમાં છે અને 5 માઇનસમાં છે, એટલે 51માંથી 5ને માઇનસ કરો તો કેટલા આવે? તો કે સાહેબ 46 આવે. એટલે એ બરાબર 46, 46 આપણો આન્સર થઈ જાય છે. એ બરાબર 46 આપણો આન્સર થઈ જાય છે. એને આપણે બોક્સમાં મસ્ત રીતે પેક કરીને પાર્સલ કરી દેવાનું છે, બરાબર, બોર્ડમાં. નેક્સ્ટ દાખલા નંબર 4ને ઠપકારીએ આપણે. હવે દાખલા નંબર 4માં શું આપેલું છે? એની કિંમત આપેલી છે, હા આપેલી છે ને, એની કિંમત આપેલી છે.
સૌથી પહેલાં આપણે લખી દઈએ એ, ડી, એન અને એ એન. એની કિંમત છે માઇનસ 18.9. ડીની કિંમત આપણને આપી છે 2.5. અરે વાહ, બધી સંખ્યા પોઈન્ટમાં જ આપેલી છે, પણ આપણે ગભરાવાની જરૂર સજે છે જ નહીં. અને એ એનની કિંમત છે 3.6. ચલો, આપણને તો સૂત્ર જ ખબર હોવી જોઈએ ને, બીજું તો ક્યાં ચિંતા છે આપણે કરવાની. ચલો સૂત્ર ઠપકારીએ આપણે. સૌથી પહેલાં એ એન બરાબર A plus N minus 1 D. ચલો કિંમતો ગોઠવી દઈએ. એ એનની કિંમત છે 3.6, તો અહીંયા 3.6 બરાબર એની કિંમત છે માઇનસ 18.9, બરાબર છે. એનની કિંમત તો ખબર જ નથી અમને, એટલે એન માઇનસ વનનું એન માઇનસ વન અને ડીની કિંમત છે 2.5, તો 2.5. ચલો સૌથી પહેલાં આપણે શું કરીએ ખબર છે? આ માઇનસ 18.5 છે ને, માઇનસ 18.5 એને બરાબરની આગળ નાખી દઈએ, એટલે માઇનસનું પ્લસ થશે. એટલે તમે જોજો અહીંયા કે 3.6 પ્લસ 18.9 થશે અને આ બાજુ બરાબરની આ બાજુ શું વધશે? તો કે આટલી સંખ્યા વધશે, એન માઇનસ વન ગુણ્યા 2.5. ક્લિયર છે? 18.9માં આપણે 3.6ને એડ કરવાના છે. અહીંયા રફમાં ગણતરી કરી નાખું છું, પછી આપણે ભૂસી નાખીશું. 3.6 પ્લસ 18.9, 9 પ્લસ 6 કરો એટલે 15 આવે, વધી પડી 1, 8 ને 4 12, વધી પડી 1 અને 25, 22.5 આવી રહ્યા છે. કેટલા આવે છે મિત્રો? 22.5. તો લખી દઈએ અહીંયા, સરવાળો આપણને મળે છે આનો 22.5 બરાબર એન માઇનસ વન 2.5. હવે મિત્રો તમે જુઓ કે આ 2.5 છે ને એન માઇનસ વનના ગુણાકારમાં છે, એટલે 2.5 ડાયરેક્ટ છેદમાં આવી જાય કોના? 22.5ના છેદમાં 2.5 લખી દેવાના, એટલે 22.5ના છેદમાં 2.5 બરાબર અહીંયા એન માઇનસ વન. જગ્યા કદાચ ઓછી પડે ને તો ચિંતા ના કરતા, આ જગ્યા આપણે બચાવેલી છે, બરાબર, ત્યાં કરી નાખશું આપણે, બરાબર. ચલો 22.5 ભાગ્યા 2.5 આપણે કરવાના છે. તમે જુઓ મિત્રો કે પોઈન્ટ પછી અહીં પણ ઉપર પણ એક જ સંખ્યા છે અને અહીં પણ પોઈન્ટ પછી એક જ સંખ્યા છે, એટલે પોઈન્ટ પોઈન્ટ આપણે અત્યારે ભૂલી જ જવાનું છે, બરાબર. ડાયરેક્ટ 225 ભાગ્યા 25 કરવાના છે. સમજો 225 ભાગ્યા 25, પોઈન્ટ પછી એક જ નંબર છે, નીચે પણ ને ઉપર પણ, એટલે પોઈન્ટ પોઈન્ટ કેન્સલ થઈ જાય. એટલે 25ના ઘડિયામાં 225 ક્યારે આવે છે? તો કે ભાઈ 25 ચોક 100 થાય, 25 અઠા 200 થાય, તો 25 નવા 225 થાય છે. એટલે અહીંયા કટ થશે કે 25 નવે 225 થાય. લખીએ આપણે શું આવે, એટલે કે અહીંયા આવશે 9 બરાબર n minus 1. હવે આપણે એનની કિંમત મેળવવા માટે -1 અહીંથી હટાવવા પડશે, તો -1 અહીંથી આગળ જશે એટલે પ્લસ થશે. એટલે અહીંયા આપણે જગ્યા છે તો કરી જ દઈએ છીએ બાજુમાં કે એન બરાબર 9 પ્લસ 1, એટલે એન બરાબર આપણને જવાબ કેટલો મળશે મિત્રો? 10 મળશે. જેને ફરી આપણે બોક્સમાં પેક બેક કરીને બોર્ડમાં મોકલી આપવાના છે અને પૂરેપૂરા માર્ક્સ આપણા ખિસ્સામાં મૂકી દેવાના છે. ચાલો હવે દાખલા નંબર 5 આપણે ઠપકારીએ. દાખલા નંબર 5 ઠપકારવાનો છે આપણે. હવે સૌથી પહેલાં લિસ્ટ કરી દઈએ કઈ કઈ વસ્તુ આપેલી છે આપણને. એ, ડી, એન અને એન. ચાલો બોલજો ફટાફટ. એની કિંમત કેટલી છે અહીંયા? 3.5 છે સાહેબ. ઓકે, 3.5 છે. ડીની કિંમત અહીંયા કેટલી છે? 0 છે. અરે વાહ, ડી 0 મળી ગયા એટલે મજા મજા આવી જાય આપણને. એનની કિંમત 105, એનની કિંમત 105 અને એનની કિંમત ગોતવાની છે, ખબર જ નથી આપણને, બરાબર. ડી ખબર 0 કેમ આવે તો મજા આવી જાય. ડી 0નો મતલબ એવો થાય કે બધી કિંમતો હરખી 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 જ છે. સમાંતર શ્રેણીમાં બધી કિંમત કેવી આવે? સમાન સમાન સમાન. સમજો કે 1 1 1 1 1 આવી કોઈ શ્રેણી હોય, એનો મતલબ કે ડી કેવો થઈ ગયો? એનો 0 થઈ ગયો, બરાબર ને? અને ડી 0 મળી જાય ને મિત્રો, એનો મતલબ કે એન માઇનસ 1નો કોઈ મતલબ જ ના રહે, કારણ કે એન માઇનસ 1નો ગુણાકાર ડી હંગાતે થાય છે ને. સમજાવું જો અહીંયા કે એન બરાબર એ પ્લસ આ જો એન માઇનસ 1 ગુણ્યા ડી, તો આ ડી 0 તો પછી આ બી શું થઈ જાય? 0 જ થઈ જાય ને. આવું પોસિબલ થઈ શકે છે એટલા માટે. ચલો એનની કિંમત આપણે શોધવાની છે, એનની એન રહેવા દેવાના. એની કિંમત અહીંયા 3.5 છે, એટલે કે 3.5 પ્લસ એન માઇનસ 1, એનની કિંમત ગમે તે હોય કોઈ ચિંતા નહીં કરવાની. 105 માઇનસ 1 કરો અને ડી આપણા 0 છે. 3.5ના 3.5, 105 માઇનસ 1 કરો એટલે 104 થઈ જાય, પણ કોઈ મતલબ છે નહીં કારણ કે ગુણાકારમાં 0 થઈ ગયું છે, બરાબર ને? એટલે 3.5 અને 104 ગુણ્યા 0 કરો એટલે 0 જ થઈ જાય. એટલે 3.5 વત્તા 0 3.5, એટલે અહીં આપણી એનની કિંમત મળી જાય છે આપણને 3.5, જે આપણો જવાબ થાય છે, જે આપણો મિત્રો જવાબ થાય છે. ક્લિયર છે? તો આપણે આવી રીતે કોષ્ટકના પાંચે પાંચ દાખલાઓને ખૂબ જ મસ્ત રીતે મિત્રો પૂરા કરાવ્યા છે. અને હવે આપણે જે નેક્સ્ટ આવે છે એ બે વિકલ્પ આપણને આપેલા છે ને એ પણ એકદમ સિમ્પલ છે. એ બંને વિકલ્પને આપણે પૂરા કરવાના છે અને પછી વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરી દેવાનો છે. અને આની પછીના વિડીયોમાં મિત્રો આપણે દાખલા જે આગળના બાકી છે ને એ બધા જ કરાવવાના છે, તમને કશું બાકી રાખવાનું થતું જ નથી, બરાબર છે? આપણે બુક તો સોલ્વ કરાવ્યા છે મિત્રો, પણ આપણે તમારા વધારે પ્રેક્ટિસ માટે તમને પ્રેક્ટિસ વર્ક પણ સોલ્વ કરાવીએ છીએ, બરાબર છે? એટલે મિત્રો ખાસ મારા જે પ્રેક્ટિસ બુકના વીડિયો છે ને એ તમે જોજો, તમને ખરેખર ખૂબ જ હેલ્પફુલ થશે. તમે મને યાદ કરશો બોર્ડની એક્ઝામમાં કે જયેશ સરે અમને બધા તૈયારી કરાવી છે ને, તો એના કારણે આજે અમારા 100માંથી 100 માર્ક્સ પણ આવી શકે એવા છે. તો ખાસ મિત્રો પ્રેક્ટિસ બુકના વીડિયો પણ જોઈ લેજો. અને જો તમે વિડીયોમાં અને ચેનલ પર પહેલી જ વાર આવી રહ્યા છો અને તમને વીડિયો ગમે છે તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને પણ લાઇક કરી દેજો, તમારા મિત્રોને, તમારા ફ્રેન્ડ સર્કલને, તમારા ગમે તે જગ્યાએ, બરાબર, તમારા ઓળખીતામાં બધી જગ્યાએ વિડીયોને મિત્રો શેર મારી આપજો અને કોમેન્ટમાં જરૂરથી મને જણાવજો કે તમને વીડિયો મારો કેવો લાગ્યો છે. ચાલો આગળ આપણે વિકલ્પો સોલ્વ કરી દઈએ છીએ. વિકલ્પો આપણે સોલ્વ કરીએ છીએ અને એકદમ સિમ્પલ સિમ્પલ વિકલ્પ છે, બરાબર. સમાંતર શ્રેણી આપણને આપેલી છે 10 7 4 ડેશ ડેશ ડેશનું 30મું પદ જણાવો. હવે આપણને ઓપ્શન નંબર એ આપ્યો છે 97, બી 77, સી -77 અને ડી છે આપણું -87. શું આવે છે આપણે શોધી લઈએ. સૌથી પહેલાં મિત્રો લિસ્ટ કરી લઈએ આપણે કે કઈ કઈ વસ્તુ આપણને આપેલી છે. સૌથી પહેલાં તો આપણે એ મેળવી લઈએ. ચાલો, એ એટલે કે પહેલું પદ આપણને શું આપ્યું છે જુઓ તમે, પહેલું પદ આપણને કયું આપેલું છે અહીંયા? તો કે 10 એ આપણું પહેલું પદ છે, એટલે કે 10 આપણું પહેલું પદ થશે. ત્યાર પછી આપણે ડીની કિંમત મેળવવા માટે શું કરીએ ખબર ને? ડીની કિંમત મેળવવા માટે આપણે બીજા પદમાંથી પહેલું પદને માઇનસ કરીએ છીએ. બીજું પદ આપણું 7 છે, પહેલું પદ 10 છે, એટલે કે આપણે 7માંથી 10ને માઇનસ કરી દઈએ તો કેટલા આવે? -3 આવે, +3 ના આવે. હા, યાદ રાખજો, 10 મોટી સંખ્યા છે, મોટી સંખ્યા આગળ માઇનસ છે, મતલબ કે માઇનસમાં જવાબ આવે. ડીની કિંમત આપણને મળી ગઈ. ત્યાર પછી શું બાકી રહ્યું? તો કે ભાઈ એન બાકી રહ્યા. એન બરાબર કેટલા આવે? આપણે કયું પદ ગોતવાનું છે? તો કે 30મું પદ આપણે શોધવાનું છે, એટલે કે 30 આપણું એન થઈ જશે. અને એનની કિંમત આપણે મેળવવાની છે, એ એન બરાબર આપણે ગોતવાનું છે. ચાલો સૂત્ર મૂકી અને આગળ વધવાનો ટ્રાય આપણે કરીએ છીએ. સૂત્ર મૂકી દઈએ સૌથી પહેલાં કે ભાઈ એ એન બરાબર a plus n minus 1 અને ડી. એ એનની કિંમત શોધવાની છે. એની કિંમત આપણને ખબર છે કેટલી? 10 પ્લસ એન માઇનસ 1. આપણે ડાયરેક્ટ પણ કરી શકીએ છીએ, કોઈ ચિંતા નહીં કરવાની. એનની કિંમત આપણી 30 છે, 30માંથી આપણે એક માઇનસ કરો તો કેટલા આવે? 29 આવે, એટલે કે 29. અને ડીની કિંમત આપણને કેટલી મળી? -3 મળી છે, એટલે -3 લખો. ચલો હવે ગુણાકાર કરીએ અહીંયા. 10 પ્લસ 29 ગુણ્યા 3 કરો એટલે 9 તરી 27 થઈ જાય, વધી પડી 2, 3 દુ 6 અને 2 8, 87. પણ કેવા 87? તો કે -87, કારણ કે 3 માઇનસમાં છે.
10, આ પ્લસ માઇનસ માઇનસ થાય અને 87. 10 એ પ્લસમાં છે, 87 એ માઇનસમાં છે, એટલે પ્લસ માઇનસ માઇનસ થાય. 87માંથી 10ને કાઢો ને એટલે કેટલા આવે? તો કે -77 આવે. અને -77 દેખાય ને એને ટીક કરીને ભાગવાનું તમારે છે, તમારે એને ટીક કરીને મિત્રો ભાગવાનું છે. ચલો, આપણો આન્સર કયો આવી રહ્યો છે? અરે આ કઈ, આપણે તો માઇનસમાં આન્સર લાવવાનો છે. -77 આપણો અહીંયા લાસ્ટ આન્સર અને ફાઇનલ આન્સર થઈ જાય છે. નેક્સ્ટ દાખલો છે આપણો વિકલ્પ નંબર બીજો, સમાંતર શ્રેણી -3 -1ના છેદમાં 2 2નું 11મું પદ શોધવાનું છે. લિસ્ટ કરીએ સૌથી પહેલાં. એ બરાબર કેટલા છે? ડી બરાબર આપણે એ ટુમાંથી એ વનને માઇનસ કરીશું અને ત્યાર પછી પેલું શોધી લઈએ. ચાલો, સૌથી પહેલાં તો એ આપણે રાખી દઈએ -3 છે. એ ટુની કિંમત આપણને -1ના છેદમાં 2 આપેલી છે, ઓછા આ પાછું -3 છે, બરાબર ને? માઇનસ તો છે, ઉપરથી આ પાછું -3, એટલે આને સોલ્વ કરીએ મસ્ત રીતે તો -1ના છેદમાં 2, આ માઇનસ માઇનસ પ્લસ થાય અને અહીંયા 3 છેદમાં કંઈ નહીં, એટલે આપણે 1 તો મૂકી જ શકીએ છીએ પ્રેમથી. ચલો, ગુણ્યા 1 ગુણ્યા 1 કરો એટલે -1 પ્લસ 2 ગુણ્યા 3 કરો એટલે 2 તરી 6 અને છેદમાં 2 એકા 2, એટલે અહીંયા 6માંથી 1 કાઢો તો કેટલા આવે? તો 5 આવે. 5ના છેદમાં 2 આપણું ડી મળે છે, બરાબર? ડીની કિંમત આપણને આટલી મોટી મળી, ચિંતા જ નહીં કરવાની, બરાબર? આપણે ખાલી કિંમતો ગોઠવવાની છે. અને એન આપણે કયું પદ મેળવવું છે? તો કે એનની કિંમત આપણે અહીંયા આવશે 11, તો એનની કિંમત લખી દઈએ આપણે 11. હવે આપણે સૂત્ર મૂકીએ અને આગળ વધીએ. ચલો, સૂત્ર મૂકીએ આપણે સૌથી પહેલાં. એન બરાબર A plus N minus 1 D. એ એનની કિંમત આપણે શોધવાની છે, એટલે એ એવું ને એવું રહો. એની કિંમત આપણે -3 રાખવાની છે, -3. N minus 1, N minus 1, એનની કિંમત 11 છે, 11માંથી 1 કાઢો તો 10 વધે, એટલે અહીંયા આપણે 10 લખવાના છે. અને ડી આપણને કેટલા મળ્યા મિત્રો? તો ડી આપણને 5ના છેદમાં 2 મળ્યા. અહીંયા લખીએ આપણે 5ના છેદમાં 2. હવે શું કરીશું આપણે? તો કે ભાઈ ઉડાવવાનું, હવે બીજું શું કરવાનું? ઉડાવો. ચાલો, અહીંયા 2 પંચા 10 થાય છે, 2 પંચા 10 થાય છે ને, એટલે હવે અહીંયા -3 પ્લસ આ 5 અને 5નો ગુણાકાર કરવાનો છે. 5 અને 5નો ગુણાકાર કરો તો કેટલા આવે? કરો ચાલો, બધાને આવડે છે. 5 5 25 થાય અને 25માંથી 3ને માઇનસ કરો તો કેટલા આવે? કરો ચાલો, તો કે સાહેબ 22 આવે. બીજા કેટલા આવે? તો એની કિંમત આપણને કેટલી મળી ગઈ? 22, એટલે કે એ 11 બરાબર આપણને 22 મળી રહ્યા છે. એટલે 22 દેખાય ને એને ટીક કરીને મિત્રો ભાગવા જ માંડવાનું છે, રાહત નથી જોવાની કોઈને.
ચલો એના પણ ટીક મારી દઈએ. બી ઓપ્શન આપણો સાચો આવી રહ્યો છે. તો મિત્રો આ હતો દાખલા નંબર આપણો 1 અને 2, જેમાં આપણે 5 અને બીજા 2 દાખલા વિકલ્પનો સોલ્વ કરાવ્યા ખૂબ જ મસ્ત રીતે. હવે આપણે નેક્સ્ટ આગળના જે વિડીયોમાં, અત્યારે તો નહીં કરીએ, બરાબર, કારણ કે આ દાખલા થોડા મોટા મોટા જેવા પણ છે, થોડીક વાર લાગશે અને આપણે ઉતાવળ કરવાની કોઈ જરૂર નથી. પણ આ બધા જ દાખલા આપણે તમને સોલ્વ કરાવવાના છે મિત્રો. આની આગળના વિડીયોમાં તમને આ બધું જ સોલ્વ કરાવી દઈશ. અત્યાર સુધી આપણે આટલું જ રાખીએ છીએ. જે પણ વિદ્યાર્થીઓને વિડીયોમાં ખરેખર ખૂબ મજા આવી હોય, વધારે વધારે શીખવા મળ્યું હોય, ખાસ એ દરેક વિદ્યાર્થીઓ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોને પણ મિત્રો લાઇક કરી દેજો. તમારા દરેક ગ્રુપમાં, દરેક મિત્રોમાં, દરેકે દરેક જગ્યા પર મિત્રો તમારા વિડીયોને, આ જે વિડીયો છે ને એને શેર મારી આપજો. અને તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો.